અલે આ પોણી તો જોરદાર નાવું પડશે હારું. ઓ ઓ બા, આ તો હારું અંદર પ્યાર દે લે. ચલો રાગ રાગે જઈને પેલું બાદ જાઉં. હા, મારું હારું ઊંધું લે. નહીં ના આવું, આ પોણી તો કંટાતું. તારા બારામ નહીં લેવાનું, આ તો ના મજા આવે. આટલું કેવું આ બધું, આ બધું શું હોય? ના, બધું કશું હોય નહીં. આ હું આટલા તો ચશ્મા બસમા મળે ને તો પહેરી દેવા મારે. આવું ભલે ચશ્મા મળી ગયા, મસ્ત હુઆ રે. હા, હું કેવો દેખાઉં? મસ્ત દેખાઉં હારું. હા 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 હા, મજબૂત ટોપી, ઠંડી બંડી વાયું નહીં. અને આ ટોપીની માળા. मैं हूँ यहाँ पे आ चुका हूँ. ચશ્મા ખલનાયક જેવો લાગુ ખાલી. હા, મારી યારી સોનાની માળા પડી ના જાય, ચોદીની એની બે ભેગું લાગો. દરિયો જોરદાર હો હારો. દરિયામાં જવા દે. દરિયા, આ તો હારું જબરજસ્ત હો. આટલું ના બે હજી એટલો કારો મેં હું ખલનાયક. શું હાલે આપણું ટોપી એક નહીં, આ જૂના લ્યા તારું. એ જૂને નહીં, આટલા માથા ના લવાય. ઓય હમણાં ભૂત ભૂત આવી જાય તો મને મહિનો છે. આટલો ઊંઘું આમાં હું પોણી બોણી જોરદાર હારું. હા, આટલા બંકુ ઊંઘ છે, આપણો સોફા આવ્યો. કશું આ ઓસંગુ લે, આજુ લે ઓસંગુ, આપણું ઓસંગુ જોરદાર હો. આ ચપ્પલ ને બપ્પલ, આ ચપ્પલ મજબૂત હારી હારી પહેરી દે. ઓરિજિનલ ચપ્પલ પણ યાર એક ના મજા આવે આવું. મારો મસ્ત ચપ્પલ નો સારું ચપ્પલ બપ્પલ હેવી હો. શું હોય તો ચપ્પલનો ધંધો ચાલુ કરી દેવો પડશે હો. લઈ લેવા દેજે બે. કોક આવતું હોય ને તો કહી દે, લાવ ભાઈ 100 રૂપિયા લઈ જાઓ ચપ્પલ. હા જો મજબૂત બની ગયું. બીજું તો કોઈ હા નહીં હારું. આમાં આગળ જવું પડશે એક વખત.
હા હા, આ લુગડો હારો બહુ એવી ખંડ જબ્બર આવો, પણ હારું આમ તો હારો હો, આપણને મજબૂત લાગે આ તો. આ ડોકો બોકો એવી કોઈ બોલે તો ભમાઈ નાખો. આજ તો બધા કોઈ બોલે ને તો આ મારવા આવ્યો. મને ન બોલો, આ ઉનાની ચણની દેખાય ના ના, આપણે કોઈ ના બોલે કે આપણે જઈએ અમારે. આટલું મજબૂત ધોકો મળી ગયો હારો. ચેક મેલ્યો તો આ જોયું લાલ કરી દેવો તો બોલે જ ખરા, ભમાઈ નાખું. આ જો માળા માળા એવી લાગો. હા હારી લે, આ ઘર જેવું મારું, આટલા મારું ઘર બનાવી દઉં આમાં. આ જો, અરે આ ઓરિજિનલ ઘર આમાં મળી જ છે ને મને. કોઈ બોલે ના, આમાં મજબૂત ઘર મળ્યું. જો ખાલી એક નંબર ઘર હો. ઘર નાવું પડશે હો. નાવાય નહીં, ના નહીં ચાલે આમાં. આમાં નહીં યાદ મને નાવું પડશે તો ખરા. આમાં તો જઈને નવું પોણી બોણી દેખાઈ જાય તો નહીં જ લેવું આમાં. હા, પોણી બોણી હોય ને તો નહીં લઈએ આપણો.
એ ગોડો તો યાર.
ઉભો રે, ઉભો રે, ખાવું મારે તું ખાવા લઈ જા.
તું ખાવા લઈ જાઉં?
ગમે તે ખવડાય
ઉભો તો ગંધો હી.
મને.
ઓય ઓય,
હું આને ડોહાનું તને ખબર હે?
હે, તું ગોણ છે કે મારી નાખ્યો?
ઓવા ખાવાનું વાળી ગયું.
હું આ
ખા ખાવાનું વાળ વાપરતું નહીં એક બે
હું મૂળો ગંધ મારા અને મને ખાવા
મારા ટોલ ફોડી નો છે તારે.
તું આ
ઉભો રે ડોહા.
એ વળ પાડો ચાલો મારી નાખ્યો.
અરે
આ આ આ આ મારી નાખ્યો. એ એ ગોડા, અરે રે, મારા વસાઈ હારી હોર પાડે હે માર. અરે મારી નાખ્યું.
એડી એડી ચકન જઈ મકા.
કાઢી નાખ્યું ને આ ગોડાઈ તો હા કાઢ નાખ્યો મારો.
ઓ
અરે ચમ લંગા હેડો અમરતજી?
અરે રવાજી, હું કહું તમારું કીધા જેવું નહીં.
હા, શું થયું?
અરે ગામમાં ગોડો આવ્યો હે.
હા હા, ચો આયો?
અરે આવ્યો my my હા કાઢો બધો ને તો જોતો એવો મારો ને. આ મને તો, અરે મને તો એવું મારે, આ મારું શું ખાધું યાર ડોહાનું.
અને તમને મારે
અને આ જોવાની લઠ્ઠા જેવો હક ગોડો.
અને મારો પગ ભાજી નો છે, બોલો.
હા હા. અને હું ચોડ્યું એવું
ધોકો ને ફરી વળે, ધોકો જ રાખે હ.
તે આવું હું ડફણું બફણું રાખવું હતું કે મેલો ટેસણામાં?
એટલે હું તો આપણો ખબર ગોડો હોય, હું તો હેડ્યો આવતો તો આમ.
માર તો ટેવ છે દંડો રાખવાની, ગોડો આવે તો પડી દઉં.
એટલે હું અરે દંડા રાખો કે ના, હું તો પથરો પથરા જેવો હતો ને તો પથરો આમ કરવા હું પડી ગયો, એ ઉપર ચડી ગયો. પહેલા બધા તો મને બેરા બને ઉપર માર્યો જ બનતું.
હાલ જ એવું બન્યું.
હાલ જ આજે મારે હું તો ઘેર આવ્યો, હું ઘરમાં હું જવા તળાવ પાયો થઈ અને ઘેર જવું આવું.
અચ્છી બાત જોઈ રહ્યો.
એ ઓમ થઈને ઓમ નીકળ્યો. હવે આમ ગોમ બાજુ કૂતરો જ ન ભર્યો તો એને જ પાણી ભર્યું કૂતરો
આમ ગોમમાં જો તો રાડ પડાવશે ખરો કોક ને.
ગોમમાં રાહ એટલે પૂરેપૂરી પડાવશે એ.
મારા હોમાં આવી જાય ભમાઈ નાખું.
તમે હું ભમાવા, હું આવું હું તોય ના ભમાય છે તો તમે હું ભમાવાના હો?
આબાર્યો તાર હોમો.
અરે એવું કરો તો આમ મારો વરચો આમ લોહી પીજો. આ કૂતરો એમને નહીં ભરતો, એને આ મને ગોમમાં જ ઓય કૂતરો એને ભર્યું.
આ કૂતરા હાલ ભસતા તે એને ભસતા તે કુ
અરે કેવો પહેર્યો છે, ચોથી લાવ્યો પેલો ખમણ કોટ જેવું, કોટ જેવું લાવ્યો હોય ને કોથળા જેવું લાવ્યો હોય ને, અને ટોપી પહેરી હા, જોમ તમને ટોપી હે મારા લટરતી છે.
એ રહ્યો એ
એ રહ્યો જ ગોડો. અરે મારા આપણને લાગે ગોડો નહીં, મારો હેડ્યો હેડ પાછળથી ભૂ ભૂ આલે હ.
મારું જબરું કહેવાય.
હું તો ઘેર જાઉં, તમારે જમ કેમ કરો. હું તો આ ઘેર જઈ ને થોડો શેક આલું ત્યાં તો પગ હમો તો માલિશ આ ડોશીબા માલિશ કરાવ.
માલિશ બાલિશ કરાવો ડોશી જોડે. હો હારું હળો.
હા, એને હોડે કરે ને રઘુજી, હું મારા ગોડવા તમારો બરાબરની પડશે ને પછી કહે કે મને પડી. અમરજી કહેતા સાચી વાત આવી. બહુ હોડે કરતા કરતા જ્યાં જ ખરા, પણ વાહ હો ગોડા ના બાજુ તમારા પહાણ તો ગોડો તમારા બૈરા લાલ ના કરે ને તો મારા પહાણ ફેરાવશો. હો રાખો તમે આવું હો હોડે કરીને જાય રહી.
પેલું ઘોડાનું અમરતજીને માર્યા છે. આ કૂતરા ને મુતરા એમાં ભાવે છે. સોયલો હારો સવાય બેહવા દો, આવા તો ભમાઈ નાખો. આવો સોયલો હારો સવાય જવા દો.
શક્તિમાન ને હું શક્તિમાન એ કપાઈ લે મારવાર તલવાર જેવી આ તો તારા તો ધોકો આપણો હોય એટલે જજા દે. અમે તળાવવાળા ઉપર જવું. એને કલાકાર બની જવું, મારા ગીતો ગાવા ચાલુ કરી ચોક શીખવા જાવ. આટલા કોક તો હશે, મને તો જવા દે. હાય, મજબૂત આટલા જગ્યા દેખાય, સોયલા બોયલા એવી હો, એક નંબર. મન ખાવાનું ખવડાય?
લે, મારે મારે
ખવડાય તો નહીં મારું.
મારે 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 લે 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 ચોકલેટ આલું ડેરી મિલ્ક.
મન ખાવાનું આવશે. કરું કરું લે કાઢી મારે કરું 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 કરું. આ દંડો ચોકી લાય તું.
ઓહ ઓહ ઓહ
આ દંડો ચોકી લાય. તારા દંડો આના મારે, તારા દંડો મારે.
ઓહ અમારી ઓ બાપા ઓ ઓ ઓ ઓ મારે જો ઓ બાપા ઓ.
ચમ આટલો બે તે મારે જગ્યાએ એ હું જતો રહ્યો, મને જતો રહ્યા દે, મને આટલે જતો રહ્યા દે. મરી ગયું, મને તો જતો રહ્યો.
મારી મારી હા કાઢ નાખ્યો. જો આ નાટક ના કર્યું હોત તો મરવાનું તો પૂરા કરી દો તેમ. અમરતજી કહેતા તે વાત સાચી હતી ભાઈ હો, ગોડો ખતરનાક છે. હા કાઢ નાખ્યો ભૂખા મારી મારી. શીખર ચી બાજુથી આવ્યો? અરે અરે, હા કાઢ નાખ્યો મારો તો. હા
હા, આ નવોજી લંગડા થઈને આવે છે. બાહુ શકતા હતા બંકો કે હું ગોડા તો કે હું મોઠે મજરી કાઢું, મજરી કાઢું, એ હું જ મજરી કાઢે હે ને. જો કે લંગડા લંગડા થઈને આવ્યું, વચ્ચે પોતે ભાજી જાય. શું પછી જોવાનું તું? હા, ઓહો, તમે લંગડા જો છો?
અમરતજી પેલો પગ ખસી ગયો તો.
હા, આ તો ખાલી કહેવાનું.
ઓવે
પગ કઈ ગોડો ભેટેલો હોય બરાબર ના ખંચી રહ્યા હોય એમ એ કહેતા કે હું પગ ગોડા ખંચી રહ્યું, પગ ખસ્યો એમ.
ઓવે પગ ખસી ગયો તને. પેલા લેબડી નેચે બેઠો હતો ને તે પગ ખસી ગયો. હું મેં કહો
મને પેલા ગોડાનો લુગડો મેકવાય છે એવું જ મેકાય ને કે માં પગ ખસી. એમને કહે કે ગોડો ગંધા તો પેલો ચડી બેઠો મારી મારી.
આમ તમે જાણી ગયા?
આ હું તો ખાલી સુગંધ લીધે તર ખાલી ગોડો એનો લુગડો જ મેકવાય છે.
પગ નતો ખસી ગયો, હું પણ સોયલા બેસી રહ્યો હતો ને તે તમે જુઓ તો આવ્યો ને. યા અમાર તો ધોત્યું ને બોત્યું જોજો, આ ડોશી શું કરશે?
આ હા, જબર રખતો રહ્યા છે તમને તો.
આ ચેવો રગદોડ્યો છે યાર, જબ્બર માર્યો મને. બોલો પેડીઓની પેડીઓની મેલી છે.
હું નતો કહેતો.
પણ હોમી સાથી આવ્યો હોત તોય હું મારો હતો, પણ પાછળથી આવ્યો.
અલ્યા હું એ હોમી સાથી ભર તો પેલા તો હું કર્યું બાથે પછી મને તો ભૂઈ નો ને તો આમ ફરી જ વાળો કાચું જ રહે એમ.
મને બાથે નહીં પડ્યો, આવ્યો ને એવો ચીડીથી જ દેવા મળ્યો.
એ પાછળથી કા કરે રે
પાછળથી હુમલો કર્યો ને હું છેતરાવ આ એકી દંડે પાડી દઉં જી.
મને.
હું તો પેલું કાતરો આવે ને ખાવાનો ડેરી મેક જેવો એ આલ્યો, પણ ખાઈ નહીં મને માર્યો.
ઓવે ઓવે ઓ
બોલો બહુ માર્યો યાર મને તો.
બહુ માર્યા તમે તો બહુ બાહુસી આગતા હતા મારા આગે તો આવા તો
હા મારે તો પણ હોમી સાથી આવ્યો ના ને,
મમ્મી સાથે નહીં આવતો.
પાછળથી ને હુમલો કર્યો.
હા, પાછળથી ઘા કરે આર્યો રહ્યો, પાછળથી બહુ મારે.
અરે હાય હાય, મને તો એવો માર્યો એવો માર્યો ને હું તો ઘેર ડોસીને જવાબ જ શું આલ્યો.
આમાં રાગ રાગ
આ બધું ધોત્યું બોત્યું બધું રગદોડી નાખ્યું.
બરાબર નો શેમ્પૂમાં ધોવડાવ્યું.
પણ ઘેર જવાબ હું આલું કે માર ખાઈને આયા એ મારી આબરૂ જા.
અમે એવું શું કે ગોડો આવે બધો મારે કે છોકરોને બધો હોર રાખજો એમ કહેજો પાછો.
હાલ્યો તાર હું નેકળું હો.
લેડો. હા.
કોઈને કહેતા નહીં.
ના, હું તો નહીં કહું.
આ માર્યા ને આપણે કોઈને કહેતા નહીં ને ગોમમાં આબરૂ જાય તો ગોડોના હાથની માર ખાતી લો હો, કોઈ વાત ના કરતા.
કે ગોડા માર ખાઈને આયા. લેડો. ના, હું તો નહીં કરું. હું તો કઈનો માલિક હાથે નાખે.